સાથીઓ પર ટ્વીટર પર વાકબાણ ચલાવતા ધાનાણીએ લોકસભા ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. તેવામાં કોંગ્રેસ પરેશ ધાનાણીને રાજકોટથી લડાવવા માટે સક્રિય બની છે. આજે રાજકોટ કોંગ્રેસના 50થી વધુ નેતાઓ અમરેલી જઈ ધાનાણીના નિવાસસ્થાને મુલાકાત કરી. રાજકોટ કોંગ્રેસ સંગઠનના નેતાઓ પરેશ ધાનાણીને રાજકોટ બેઠક પરથી લોકસભા ચૂંટણી લડવા માટે મનાવી રહ્યા છે. કોંગ્રેસના રાજકોટના નેતાઓ સહિત લલિત કગથરા સહિત યુથ કોંગ્રેસના પ્રમુખ પણ ધાનાણીને મનાવવા માટે પહોંચ્યા. મહત્વપૂર્ણ છે કે પરેશ ધાનાણીએ થોડા સમય અગાઉ જ લોકસભા ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. તો બીજી બાજુ કોંગ્રેસે રાજકોટ બેઠક પરથી ભાજપના રૂપાલા સામે કોઈ ઉમેદવાર હજુ સુધી નથી ઉતાર્યો. રાજકોટમાં હાલ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. તેવામાં પરેશ ધાનાણી જેવા કોંગ્રેસના મજબૂત નેતાને ઉતારી કોંગ્રેસ ભાજપનું ગણિત બગાડવા માટે સક્રિય બની છે. જો ભાજપ રૂપાલાને રાજકોટ બેઠક પર યથાવત રાખે તો ક્ષત્રિયોના વિરોધને કારણે કોંગ્રેસને ફાયદો થઈ શકે અને જો રૂપાલાને સ્થાને ભાજપ ઉમેદવાર બદલે તો પણ કોંગ્રેસને ફાયદો થઈ શકે એમ છે. આમ કોંગ્રેસ બંને સ્થિતિમાં લાભ ખાટવા માટે કડવા પાટીદાર નેતા પરેશ ધાનાણીને રાજકોટ બેઠક પર ચૂંટણી લડાવવા માટે સક્રિય બની છે. શની મૈયર જોડાયા છે, વિગતો પ્રાપ્ત કરીશું. શની, જે રીતે પરેશ ધાનાણી પહેલા જ ચૂંટણી લડવાનો ઇનકાર કરી ચૂક્યા છે, પરંતુ હવે ધાનાણીને બનાવવા માટેના પ્રયાસો જે છે તે તેજ થઈ રહ્યા છે.
તોરલ, જીતના વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીના મોટા સમાચાર, કારણ કે પૂર્વ વિપક્ષી નેતાને મનાવવા કોંગ્રેસ અમરેલી ખાતે પહોંચી છે અને અમરેલીમાં આજે શહેર પ્રમુખ અતુલ રાજાણી, કોંગ્રેસના આગેવાન ગોપાલ અનડકટ, જસવંતસિંહ ભટ્ટી, દિલીપ આસવાણી સહિતના 50થી આગેવાનો જે પરેશ ધાનાણીને મનાવણા કરવા માટે પહોંચ્યા છે અને પરેશ ધાનાણી રાજકોટથી ચૂંટણી લડે તેવા આશ્રય માટે તેઓ અત્યારે અમરેલી ખાતે ગયા છે, કારણ કે પરસોત્તમ રૂપાલા સામે ચૂંટણી લડવા માટે તેઓને મેદાને ઉતારે, પરંતુ પરેશ ધાનાણીએ ના પાડતા હવે તેઓ અત્યારે મનાવવા માટે ગયા છે. આગામી સમયમાં ક્ષત્રિય સમાજના જે ટિપ્પણી અંગેના જે નિવેદનનો મામલો ગરમાયો છે ત્યાં પરેશ ધાનાણીને રાજકોટથી ઉતારવા જોઈએ તેવી રાજકોટ શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસની માંગણી છે તે ઉદ્ભવી રહી છે. તેને લઈને પરેશ ધાનાણી હવે કઈ દિશા પકડશે તે જોવાનું રહેશે. જી તોરલ.
ધન્યવાદ શની તમામ વિગતો માટે.